ભરૂચના અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. કેમિકલનું ઉત્પાદન કરતી આ કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો હતો. એક સ્થાનિકે કહ્યું કે આગના કારણે થયેલા ધડાકા બાદ આસપાસના પાંચ ગામોમાં ભૂકંપ જેવો ઝાટકો લાગ્યો હતો અને સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગ સાડા ત્રણ કલાક બાદ કાબૂમાં આવી હતી. આગની આ ઘટના આજે ચૌદ સપ્ટેમ્બરે વહેલી સવારે પાંચ વાગ્યે બની હતી. આગની જાણ થતાં જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના દસથી વધુ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબૂ મેળવવા માટે સઘન કામગીરી હાથ ધરી હતી. સાડા ત્રણ કલાક પછી આશરે સાડા આઠ વાગ્યે આગ કાબૂમાં આવી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગની ઘટનાની જાણ થતાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસ વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. આ ઘટનાની અસર નજીકના સંજાલી ગામમાં પણ જોવા મળી હતી. સ્થાનિક રહેવાસી ઝકીરભાઈના જણાવ્યા મુજબ આ આગ એટલી ભયાનક હતી કે તેની અસર ખરોડ, ભાઠી અને બાકરોલ જેવા આસપાસના ગામોમાં પણ અનુભવાઈ હતી. લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને નાસભાગ મચી ગઈ હતી. જીતુ રાણા, Divyang News, Bharuch.